ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં 500થી વધુ ભાઈ બહેનો જોડાયા હતા. બ્રહ્મકુમારીઝની બહેનોએ રક્ષાબંધનમાં ભાઈઓ પાસેથી વ્યસન મુક્તિ માટેની ભેટ લીધી હતી. ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદી, અનિલા દીદી, હેતલ દીદી, નીમા દીદી સહિતની બ્રહ્મકુમારી સેન્ટરની સમર્પિત બહેનો અને અનુયાયીઓએ કાર્યક્રમ યોજ્યો હતો.
આજે બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર પર રક્ષાબંધન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આદરણીય પ્રભા દીદીજી, જેઓ કે અનુભૂતિધામના ઇન્ચાર્જ છે તેમજ વર્તમાન સમય જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પણ છે, તો એઓના હસ્તે 500થી અધિક ભાઈ બહેનોએ પરમાત્માનું રક્ષાસૂત્ર બાંધ્યું અને દીદીજીએ દરેકને એ બ્લેસિંગ આપ્યા કે દરેક પોતાના જીવનમાં સુખ શાંતિમય જીવન વિતાવે અને દરેક ભાઈ બહેને પોતાના અંદર એક સંકલ્પ કર્યો મનથી કે જે કોઈ પણ બુરાઈ હોય, કમી કમજોરી હોય, તો આજના રક્ષાબંધનના પરમ પવિત્ર પર્વના નિમિત્તે એઓએ પરમાત્મા આગળ પોતાની બુરાઈઓને ત્યાગ કરવાનો સંકલ્પ કર્યો.